નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પેટની ગરમી, કે કઈ રીતના પેટની ગરમી વધવાના લીધે માણસોને નાની નાની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો આ નાની સમસ્યાઓનો ઈલાજ કરવામાં ન આવ્યો તો તે પરિણામે ગંભીર રૂપ ધારણ કરી શકે છે. મિત્રો, પેટની ગરમી વધવાના મુખ્યત્વે 3થી 4 કારણો હોઈ શકે છે અને જો આ કારણોને જાણીને તેને અમલમાં મૂકવામાં આવે તો પેટની ગરમીને દૂર કરી શકાય છે. સાથે સાથે મિત્રો, વિડીયોના અંતમાં હું તમને એવા બે ઉપાય પણ જણાવીશ જેનાથી પેટની ગરમી દૂર થઈ જશે અને તેના કોઈ સાઈડ ઇફેક્ટ પણ જણાશે નહીં. પરંતુ જો મિત્રો સમયસર આ પેટની ગરમીને ઓછી કરવામાં ન આવી તો તેના લીધે માથાના વાળ ખરવા, કબજિયાત થવું, મોઢા ઉપર પિમ્પલ થવા, મોઢાની અંદર ચાંદા પડવા વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. માટે આ સમસ્યાનો ઉકેલ કરવો એ ખૂબ જ જરૂરી છે. જો તમે પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને અમે જણાવેલ ઉપાય અવશ્ય અજમાવજો. તો મિત્રો, શરૂઆત કરીએ કે કઈ રીતના પેટની ગરમી વધે છે અને કઈ આદતો કયા કારણોને લીધે તે વધતી હોય છે. સૌપ્રથમ છે મિત્રો, તીખું અને તેલ મસાલાવાળો ખોરાક વધુ ખાવો. મિત્રો, ઘણા લોકોને રોજ ખૂબ જ વધારે પડતું તીખું અને મસાલાવાળું તેલવાળો ખોરાક ખાવાની આદત હોય છે. તેના લીધે પેટમાં એસિડનું પ્રમાણ વધી જાય છે અને પરિણામે એસિડિટી થાય છે અને પેટની ગરમી વધવા લાગે છે. જો આ જ વસ્તુ રોજ કરવામાં આવશે તો મિત્રો તમને તેનાથી હરસ મસાની પ્રોબ્લેમ પણ થઈ શકે છે. માટે તીખું ખાવાનું આજે જ બંધ કરી દો અથવા તો તમે અઠવાડિયામાં એક વખત ખાઈ શકો છો. નંબર 2 છે મિત્રો, એ છે પૂરતા પ્રમાણમાં પાણી ન પીવું. મિત્રો, આપણા શરીરને આખા દિવસમાં 3થી 4 લીટર પાણી હોય જરૂર પડતી હોય છે, પરંતુ જો જરૂરિયાત પ્રમાણમાં પૂરતું પાણી પીવામાં ન આવે તો મિત્રો તેનાથી તમારી શરીરમાં ગરમીનું નિયંત્રણ થતું નથી. કારણ કે મિત્રો, પાણી એ શરીરની ગરમી નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. જો પૂરતા પ્રમાણમાં પાણી ના આવે પીવામાં તો શરીરની ગરમી વધવા લાગે છે. માટે આખા દિવસમાં 3થી 4 લીટર પાણી અવશ્ય પીજો. મિત્રો, નંબર ત્રીજું કારણ છે એ છે મિત્રો, બહારના જંક ફૂડ, પ્રોસેસ ફૂડ ખાવું. મિત્રો, જંક ફૂડ, પ્રોસેસ ફૂડમાં વધારે પડતો મેંદાનો ઉપયોગ હોય છે અને તેને વધારે પડતા ખરાબ તેલમાં બનાવવામાં આવે છે. તેના લીધે તે પેટમાં પચવામાં લાંબો સમય લાગે છે અને પરિણામે પેટની ગરમી વધવા લાગે છે. માટે આજે જ બહારનું જંક ફૂડ વગેરે ખાવાનું મૂકીને ઘરનું તાજી વસ્તુઓ ખાવાનું આજે જ શરૂ કરી દો.
અને ચોથું કારણ છે મિત્રો, યોગ્ય રીતે સ્નાન ના કરવું. મિત્રો, સ્નાન કરવાથી પણ શરીરની ગરમીનું તાપમાન નિયંત્રણમાં રહે છે. જો જરૂરિયાત પ્રમાણમાં સ્નાન કરવામાં ન આવ્યું તો મિત્રો, શરીરની ગરમી પણ વધવા લાગે છે. માટે આખા દિવસમાં બે વાર અવશ્ય સ્નાન કરવું જરૂરી છે. મિત્રો, આ જોઈએ આપણે કારણો કે કયા કારણોના લીધે પેટની ગરમી વધવા લાગે છે. હવે મિત્રો, એવા હું તમને બે ઉપાય જણાવીશ, જે બે ઉપાય દ્વારા મિત્રો તમે તમારા શરીરની ગરમી ઓછી કરી શકો છો અને ધીમે ધીમે સાવ તેને દૂર જ કરી શકો છો. સૌપ્રથમ પહેલો ઉપાય છે મિત્રો, તમારે જે સવારે ખાલી પેટે કરવાનો રહેશે. એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી વરિયાળીનો ભૂકો કરીને નાખી દેવાનો છે. ત્યારબાદ તેમાં સાકરનો નાનો કટકો નાખીને કાળા મરીના 3-4 મરીના ભૂકા નાખી દેવાના રહેશે. ત્યારબાદ તેને બરોબર મિક્સ કરીને અડધી ચમચી તકમરિયા નાખી દેવાના છે. તેને બરોબર મિક્સ કરીને મિત્રો, તમારે સવારે ખાલી પેટે પી જવાનું છે. અને આ વસ્તુ પીધા બાદ મિત્રો, તમારે 1 કલાક સુધી કંઈ પણ ખાવાનું, અન્ય વસ્તુ કે પીવાનું રહેશે નહીં, નહીંતર તેની અસર થશે નહીં. આ જ ઉપાય મિત્રો તમે બપોરના સમયે પણ કરી શકો છો, તે પણ જમ્યાના 1થી 1.5 કલાક બાદ. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારા શરીરની ગરમી ધીમે ધીમે દૂર થવા લાગશે તથા આ પીણાના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ પણ જણાશે નહીં. માટે તેને કોઈ પણ વર્ગના લોકો એટલે કે બાળકો, સ્ત્રીઓ, પુરુષો, યુવાનો તથા વૃદ્ધ લોકો પણ કરી શકે છે. મિત્રો, આ પીણાને 15થી 20 દિવસ કન્ટિન્યુ પીવાથી તમારા શરીરની તમામ ગરમી દૂર થઈ જશે. પરંતુ સાથે સાથે ઉપર જણાવેલ કારણોને ધ્યાનમાં રાખીને તેનો અમલ કરવું પણ જરૂરી રહેશે. અન્યથા મિત્રો, આ પીણાની કોઈ પણ સાઈડ અન્ય પીણા એટલે મીન્સ કે આ પીણાની કોઈ પણ અસર તમને જણાશે નહીં. ત્યારબાદ બીજું પીણું એ છે મિત્રો કે પેટની ગરમી દૂર કરવા માટે લીંબુ શિકંજી, પરંતુ ઘરે બનાવેલ લીંબુ શિકંજી પીવો. તેનાથી પણ મિત્રો પેટમાં ઠંડક રહેશે, શરીરની ગરમી દૂર થવા લાગશે અને સાથે સાથે પાચન તંત્ર પણ મજબૂત બનશે. તે પણ બને ત્યાં સુધી મિત્રો તમારે ખાલી પેટે જ પીવાનું રહેશે. અને જો શિયાળાનો સમય હોય તો મિત્રો તેમાં બરફ નાખશો નહીં, તેને ઘરના રેગ્યુલર ટેમ્પરેચરવાળા પાણીમાં જ બનાવીને પીશો તો તે વધુ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. અન્યથા મિત્રો શરદી ઉધરસ થઈ શકે છે, માટે તે વાતની ખાસ નોંધ લેવી.
મિત્રો, આ બે ઉપાયના કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. તેને તમે નિયમિત માત્રામાં સેવન કરીને તેના ફાયદાઓ પણ તમે અવશ્ય મેળવી શકો છો. તો મિત્રો, જો આ ઉપાય તમને પસંદ આવ્યા હોય તો એ લોકોને અવશ્ય શેર કરજો જે લોકોને શરીરનું તાપમાન ખૂબ જ વધી જતું હોય છે અને તેમને કંઈ પણ ખાય ત્યારે તેમને શરીરમાં એસિડિટી થવા લાગતી હોય છે. માટે આ વિડીયોને એ લોકો સાથે અવશ્ય શેર કરજો તથા જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા કોઈ પણ નવા વિડીયો આવે તો તેનો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, તમારા હેલ્થને રિલેટેડ કોઈ પણ જો પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તે ક્વેશ્ચન દ્વારા અમે અમારા નેક્સ્ટ વિડીયોમાં તેનો આન્સર અથવા તો કોમેન્ટ બોક્સમાં તેનો આન્સર તમને અવશ્ય આપીશું. તો મળીશું મિત્રો આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી જાણકારી સાથે. આ ઉપરાંત અમે વાસ્તુશાસ્ત્રના પણ વિડીયો બનાવીએ છીએ. જો તમે વાસ્તુશાસ્ત્રને લગતી પણ કોઈ પણ પ્રશ્નનો જવાબ મેળવવા ઈચ્છતા હોય તો તે પણ તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછીને બતાવી શકો છો, અમે તેનો આન્સર જરૂર આપીશું. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.